અપીલનો અધિકાર કેવો અધિકાર છે? કાનૂની. સીઆરપીસીની કઈ કલમ મુજબ પોલીસ ગુનો બન્યાની નોંધ કરે છે? કલમ એકસો ચોપન. આઈપીસીમાં કુલ કેટલા પ્રકરણો છે? ત્રેવીસ. સજાના કુલ કેટલા પ્રકાર છે? પાંચ. કલમ ત્રણસો ચાલીસમાં શાની જોગવાઈ કરવામાં આવી છે? ગેરકાયદેસર અટકાયત. આઈપીસીમાં રાજદ્રોહ માટે કઈ કલમ આપવામાં આવી છે? કલમ એકસો ચોવીસ એ. ઉલટ તપાસ સામાન્ય રીતે કયા પક્ષ દ્વારા થાય છે? વિરોધ પક્ષ. આઈપીસીમાં પ્રકરણ એકમાં કેટલી કલમ કલમો આપવામાં આવી છે? પાંચ. ધરપકડ કરાયેલ વ્યક્તિને શું જાણવાનો અધિકાર છે? ધરપકડનું કારણ. ભારતીય ફોજદારી ધારામાં કઈ કલમમાં વ્યક્તિની વ્યાખ્યા આપવામાં આવી છે? કલમ અગિયાર. સજા અંગેની જોગવાઈ આપી આઈપીસીના કયા પ્રકરણમાં કરાયેલ છે? પ્રકરણ ત્રણ. દસ્તાવેજની વ્યાખ્યા કઈ કલમમાં આપેલી છે? કલમ ઓગણત્રીસ. પ્રથમ વર્ગના મેજિસ્ટ્રેટ ફોજદારી કાર્યવાહીના કાયદા અન્વયે વધુમાં વધુ કેટલા વર્ષની કેદની સજા કરી શકે? ત્રણ. સાબરમતી નદી ક્યાંથી નીકળે છે? રાજસ્થાનના ઢેબર સરોવરમાંથી. ભારતમાં કયું રાજ્ય સૌથી વધુ ચા પકવે છે? અસમ. ચરોતર પ્રદેશ કયા પાક માટે જાણીતો છે? તમાકુ. ગુજરાતના કયા શહેરની બાંધણી દેશભરમાં પ્રસિદ્ધ છે? જામનગર.
ગુજરાતના કયા શહેરના પટોળા પ્રસિદ્ધ છે? પાટણ. ગૌતમ બુદ્ધે લોકોને કઈ ભાષામાં ઉપદેશ આપ્યો હતો? પાલી. દયાનંદ સરસ્વતીનો જન્મ કયા ગામે થયો હતો? ટંકારા. ડાંગની દીદીના હુલામણા નામે લોકહૃદયમાં કોણે સ્થાન પ્રાપ્ત કર્યું છે? પૂર્ણિમાબેન પકવાસા. વિટામિન એનું રાસાયણિક નામ? રેટિનોલ. શ્વસન દરમિયાન વાયુ વિનિમય શામાં થાય છે? વાયુ કોષ્ઠ. કયું વિટામિન સનશાઇન વિટામિન તરીકે જાણીતું છે? Vitamin D. Vitamin ઈનું રાસાયણિક નામ? ટોકોફેરોલ. વિટામિન બીની ઉણપથી કયો રોગ થાય છે? બેરીબેરી. અંધજનો માટે છાપેલું પુસ્તક વાંચવા માટે કયું સાધન છે? ઓપ્ટોફોન. પ્રસિદ્ધ સાંચીનો સ્તૂપ કયા રાજ્યમાં આવેલો છે? મધ્યપ્રદેશ. રેમનો સમાવેશ કયા પ્રકારની મેમરીમાં થાય છે? Primary memory. ભારતના રાજકારણમાં પક્ષપલટા વિરોધી ધારો કયા વર્ષમાં ઘડવામાં આવ્યો? ઓગણીસો પંચ્યાસી. ભારતીય ફોજદારી અધિનિયમમાં કઈ કલમમાં જાહેર નોકર અથવા રાજ્ય સેવકની વ્યાખ્યા આપવામાં આવી છે? કલમ એકવીસ. ભારતીય પુરાવાનો કાયદો કયા વર્ષમાં અમલમાં આવ્યો? અઢારસો બોતેર. વિશ્વ પ્રસિદ્ધ એમેઝોન નદી કયા ખંડમાં આવેલી છે? દક્ષિણ અમેરિકા. ગુજરાત હાઈકોર્ટના હાલના ચીફ જસ્ટિસનું નામ શું છે? આપનો સાચો જવાબ કોમેન્ટ બોક્સમાં પ્રશ્ન નંબર સાથે આપવો. ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ કોણ હતા? શ્રીમદ રાજચંદ્ર. ગાંધીજીના રાજકીય ગુરુ કોણ હતા? શ્રી ગોપાલ કૃષ્ણ ગોખલે. લિફ્ટની શોધ કોણે કરી છે? એલિસા ઓટિસ. વેબ પેજની ભાષા કઈ છે? એચટીએમએલ. નજીકના કોમ્પ્યુટરો જોડવા કયા નેટવર્કનો ઉપયોગ થાય છે? લેન. કોમ્પ્યુટર બંધ થતાં શામાંથી માહિતી નાશ પામે છે? રેમ.
કયો દિવસ સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ ઉજવવામાં આવે છે? બાર જાન્યુઆરી. મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ કયા દિવસે આવે છે? ચૌદ જાન્યુઆરી. પ્રવર સમિતિ શું કાર્ય કરે છે? ખરડાની સર્વાંગી ચકાસણી કરે છે. આપણા દેશની સ્થાનિક સ્વરાજ્યની નાનામાં નાની સંસ્થા કઈ છે? ગ્રામ પંચાયત. કયા સુધારા મુજબ લોકસભાની અને રાજ્યસભાની બેઠકો બે હજાર છવ્વીસ સુધી કોઈ ફેરફાર ન થઈ શકે? એકાણુંમો સુધારો. મંત્રીમંડળ કોને જવાબદાર છે? સંસદ. રાજ્યસભામાં ચૂંટાયેલા સભ્યોની સંખ્યા કેટલી હોય છે? બસો આડત્રીસ. ભારતીય બંધારણ પ્રમાણે અદાલતી કાયદાનું ઘડતર કોણ કરે છે? સંસદ. સરકાર દ્વારા થતા ખર્ચ ઉપર નિયંત્રણ રાખવાની આખરી જવાબદારી કોની છે? વડાપ્રધાન. આયોજન પંચની રચના કેવી રીતે કરવામાં આવી? ભારત સરકારના ઠરાવ દ્વારા.